એકતા પરિષદની ટીમ પત્રકારોના પ્રશ્નો બાબતે સી આર પાટિલને મળી પત્રકારોના બાર પ્રશ્નો જીવરાજભાઈ ધારુકાની સાથે રાખી પાટિલ સાહેબને રજૂ કર્યા પત્રકાર એકતા પરિષદના પ્રદેશ અધ્યક્ષ શ્રી લાભુભાઈ કાત્રોડિયા અને નીતિન ઘેલાણી છેલ્લા ચાર દિવસથી દક્ષિણ ગુજરાતના પ્રવાસે હતા એ અરસા દરમિયાન સુરત ખાતે ઉદ્યોગપતિ શ્રી જીવરાજભાઈ ધારુકાને મળી અગાઉ થયેલી ચર્ચા રજૂઆત ચર્ચા કરતા તેઓએ પાટીલ સાહેબ સાથે ટેલિફોનિક ચર્ચા કરતા આજે રવિવારે ચાર કલાકે એમના કાર્યાલય ખાતે રૂબરૂ મુલાકાત માટે જણાવતા આસપાસના જિલ્લાના હોદ્દેદારોને બોલાવી પ્રદેશ અધ્યક્ષના નેતૃત્વમાં અને જીવરાજભાઈ તારુકાના વડપણ નીચે સીઆર આર પાટીલને રૂબરૂ મળી બાર પ્રશ્નો લેખિત રજૂ કરી ચર્ચા કરતા વહેલી તકે ઉકેલ માટે ખાતરી આપી હતી પત્રકાર એકતા પરિષદ દ્વારા શ્રી જીવરાજભાઈ તારુકા તેમજ સી આર પાટીલ સ્મૃતિ ભેટ સાથે ઉડાડી સન્માન કર્યું હતું આ કાર્યક્રમમાં સુરતના પ્રમુખ સતીશભાઈ કુંભાળી વીણાબેન ચોડાગર પ્રદેશ મહિલા અધ્યક્ષ સમીમબેન પટેલ તેમજ પ્રદેશ મહામંત્રી સંદીપભાઈ દિવાસ તેમજ મહીસાગર જિલ્લા અધ્યક્ષ શ્રી મયંકભાઈ જોશી ભરૂચ જિલ્લા અધ્યક્ષ શ્રી અતુલભાઈ મુવાણી નવસારીથી પ્રદેશ અગ્રણી આરીફભાઈ શેખ નવસારી જિલ્લાના નવનિયુક્ત અધ્યક્ષ શ્રી અજીતસિંહ ઠાકોર આઈટી સેલના નીતિન ઘેલાણી રાવ સાહેબ જોડાયા હતા પત્રકારોના પ્રશ્નોના ઉકેલ માટે શ્રી જીવરાજભાઈ ધારુકાની મદદ સાથે સંગઠને આભાર વ્યક્ત કર્યો હતો